સાવરકુંડલા શહેરની અંદર ઠેક ઠેકાણે તમે જોવો તો રોડમાં ખાડા કે ખાડાની અંદર રોડ, આ સવાલ સાવરકુંડલાની જનતા એટલા પહોંચી પૂછી રહ્યું છે અને આજે Navli News પહોંચ્યું છે રિયાલિટી ચેક કરવા. શું સાવરકુંડલા શહેરની અંદર કેટલા ખાડા છે અને શું તંત્રએ કામગીરી કરી છે કે કેમ? પ્રી મોન્સૂન પહેલા જે કામગીરી કરવાની હોય છે તે નથી કરે. આ સાવરકુંડલાના સો મીટરની અંદર હું તમને સો ખાડા બતાવીશ. આ દ્રશ્ય તમે જુઓ તો અહીંયા માત્ર ને માત્ર તમને ખાડા સિવાય કશું નહીં દેખાય. આ સાવરકુંડલાનો મુખ્ય માર્ગ છે, રેલવે સ્ટેશન અને જેસર રોડ વિસ્તારનો. આ સો મીટરની અંદર સો ખાડાનો વિકાસ છે તે આ સાવરકુંડલામાં અત્યારે બતાવી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં ખાડા, ખાડા સિવાય કઈ વાત નથી. અને પાલિકા તંત્ર હોય તો માત્ર વિકાસની વાત કરે છે, લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ હોય છે તે અત્યારે ક્યાં ગઈ છે તે સવાલ જનતા પૂછી રહી છે. આ દ્રશ્ય તમે જોયા, ખૂબ ભયાનક દ્રશ્ય છે. સાવરકુંડલાથી હું આપને બતાવી રહ્યો હતો કે અત્યારે હાલ એવા પ્રકારના ખાડા પડ્યા છે કે તમારે જે બહેનો દીકરીઓની ડિલિવરી હોય તો આ ખાડાની અંદર થઈ જાય, દુઃખદ કહેવાય છે. અને જે પાલિકા તંત્ર મસ્ત મોટી વાતો કરે છે કે અમે વિકાસ કર્યો છે, પણ આ ખાડા ક્યારે બુરવામાં આવશે? ના તો પ્રી મોન્સૂનનું કામગીરી કરવામાં આવી કે ના કોઈ પણ પ્રકારની મટીરિયલ નાખવામાં આવે છે. જનતાને માત્ર ને માત્ર ખાડા સિવાય કંઈ આપતું નથી. અને સાવરકુંડલાની વાત કરીએ તો સમગ્ર સાવરકુંડલાના એક પણ રોડની અંદર હાલ છે નહીં. હાથસણી રોડની પણ વાત કરીએ, મહુવા રોડ હોય, જેસર રોડ હોય, તમામ જગ્યાએ ખાડાઓનું રાજ છે. અને આ પાલિકાના સત્તાધીશો છે તે માત્ર તાઇફાઓ ઉજવવામાં અત્યારે મસ્ત છે. હાલ શરૂઆત એટલી માટે કરવી પડી છે કે સાવરકુંડલા શહેરની અંદર લોક માંગણી છે કે આ ખાડા છે તો સો ટકા બુરાવા જોઈએ. હવે જોવાનું રહ્યું કે શું પાલિકા તંત્ર આ ખાડા બુરશે કે પછી પોતાના પેટનો વિકાસ કરશે. Navli News, Mahendrasinh, Savarkundla.